તળાજા પોલીસ મથક નીચેના વિસ્તારમાં સગીરા સાથે છેડતી કરી અને હુમલો કરવાની ફરિયાદના મામલે ડીવાયએસપીએ પ્રતિક્રિયા આપી. ભાવનગર જિલ્લાના તળાજા પોલીસ મથક નીચેના વિસ્તારમાં એક સગીરાની છેડતી કરી અને પિતા પુત્રી ઉપર અન્ય વ્યક્તિઓએ હુમલો કર્યો હતો અને આ પ્રકારની તળાજા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ હતી. આ બનાવની આજે સવારે 9 કલાકે જાણવા મળતી વિગતો અનુસાર સગીરા સાથે છેડતી કરી અને તેમની પર કરવામાં આવેલ હુમલાને લઈને ડીવાયએસપી મિહિર બારૈયાએ પ્રતિક્રિયા આપી હતી.
હા, તળાજા પોલીસ સ્ટેશનમાં એક જ મિનિટ. તળાજા પોલીસ સ્ટેશનમાં 14 જાન્યુઆરી 2015ના રોજ બીએનએસની કલમ 75(1) અને 125A મુજબ તથા પોક્સોની કલમ 7 અને પોક્સોની કલમ 8 અને 17 મુજબનો ગુનો દાખલ થયો છે. બનાવની વિગત જોઈએ તો સદરુ કામના ફરિયાદીની દીકરી એ વાલ્મીકી વાસ, તળાજા જે ગોરખીનો દરવાજો છે ત્યાં બાજુ પતંગ ચગાવતા હતા, ત્યારે સદરુ કામના આરોપી અમનભાઈ અશોકભાઈ ચૌહાણ અને બીજા અન્ય ત્રણ ઈસમો દ્વારા એ દીકરીનો બાવડું પકડી અને એની સાથે છેડછાડ કરવામાં આવેલ હતી. ત્યારબાદ સદરુ કામના ફરિયાદી અને એમની દીકરી એ ગોરખી દરવાજા પાસે જઈ અમનભાઈ અશોકભાઈ ચૌહાણ છે તેમને રૂબરૂ વાત કરવા ગયેલ હતા. એ વખતે તેમના દ્વારા એમની ઉપર પથ્થર અને ઈંટના ઘા કરવામાં આવ્યા હતા, જેમાંથી ઈંટનો ટુકડો જે છે એ સદરુ કામના ફરિયાદી છે એમને વાગેલ હતો. જે બાબતની જાણ થતાં તેઓએ તળાજા પોલીસ સ્ટેશન ખાતે બીએનએસ તથા પોક્સોની કલમ અંતર્ગત ગુનો નોંધાવેલ હતો. સદરુ બાબતે હાલ છે તપાસ ચાલુ છે અને તળાજા પોલીસ સ્ટેશનના પીઆઈ દ્વારા તપાસ કરવામાં આવી રહેલ છે.